મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવશે છ ડિસેમ્બરના રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાવાનો છે જિલ્લામાં છ અને સાત ડિસેમ્બરના રોજ જિલ્લાના તમામ તાલુકાઓમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થવાનું છે રવિ કૃષિ મહોત્સવના સુચારું આયોજનને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક પણ યોજાઈ હતી રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી છ ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થશે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના સુચારૂ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારી શ્રીઓની સાથે બેઠક યોજાઈ હતી જેમાં કાર્યક્રમને અનુરૂપ સુચારૂ કામગીરીની સોંપણી કરવામાં આવી હતી આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા